Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, શાળામાં અભ્યાસ પૂર્ણ કરી નવા જીવન પ્રવાહમાં પગલાં મૂકી રહેલા ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે એક ભાવસભર ફેરવેલ કાર્યક્રમનું આયોજન આજરોજ વડોદરા શહેરના મોગલવાડા ખાતે આવેલ MES ગર્લ્સ ખાતે યોજાયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા હાસ્યપ્રદ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને જીવનમાં પરિશ્રમ, શિસ્ત અને સત્યના માર્ગે ચાલવાની પ્રેરણા આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ આનંદમય વાતાવરણમાં પૂર્ણ થયો હતો. આ પ્રસંગે મહેમાન તરીકે પધારેલ ID Patel sir, Malek sir, Hemaben Dubey, Sahida madam સહિત અનેક મહાનુભાવોનું બાગબાન સર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
नहीं, मेरे को बहुत चक्कर आते हैं ना। नहीं।
ठीक है, तो फोन कर।
आजा आजा। ऑल STC आजा सनम तेरी कसम। हरामखोर होए।
सारा, तुम्हारे कसम खाकर रखी तुमने, है ना, कि टीचर को तो परेशान करते ही रखेंगे हम, सुधरने नहीं हम लोग।
આજનો કાર્યક્રમ છે તેની અંદર આજે શનિવારનો દિવસ છે, છતાં પણ આપણા આમંત્રણને માન આપીને બધા ટીચર્સ અને પ્રિન્સિપાલ મેડમ વગેરે આવ્યા છે. પટેલ સાહેબ, આદી પટેલ સાહેબ પણ આવ્યા છે. તો આપણે તેમણે જે પોતાનો કિંમતી સમય આપ્યો તેના બદલ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને સૌથી પહેલાં હું બાગબાન મેડમને બોલાવું છું કે તે આવે અહીંયા અને પ્રિન્સિપાલ મેડમનું સન્માન કરે. એમના પહેલાં તમે જાણો છો કે ગયા વર્ષે એમએસ બોયઝના આપણા માટે પહેલેથી જ ફિઝિક્સમાં જે ફ્રેશર છે એટલા દિવસથી કોઈ શક્ય નથી. જીવનમાં હોય પછી દરેક બધું કરવાનું હોય.
સર, આજનો કાર્યક્રમનો હેતુ શું હતો?
આજનો કાર્યક્રમ અમારો એ જે છે તે 12માના MES concept school science ડિપાર્ટમેન્ટના 12માના વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક એટલે કે ફેરવેલ કાર્યક્રમ અને સંપૂર્ણપણે સાયન્સનું જે છે તે સાયન્સના સેક્શનનો વાર્ષિક કાર્યક્રમ છે, જેની અંદર આજે આ 13 વર્ષ પૂર્ણ થતાં અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ કે સતત 13 વર્ષથી MES ગર્લ્સમાં સાયન્સ કોન્સેપ્ટ સ્કૂલ મિશ્ર ચલાવીએ છીએ અને જેની અંદર અમે હમણાં સુધી ઓછામાં ઓછા 50થી વધુ ડૉક્ટર્સ મેડિસિન માટે મોકલેલા છે, જે ડૉક્ટર્સ તૈયાર થઈ ગયા છે અને લગભગ 50 એક જેટલા હજી એમના સ્ટડીમાં છે. અને એવી જ રીતે લગભગ 80 જેટલા વિદ્યાર્થીઓ એન્જિનિયર થઈ ગયા છે અને બીજા 40 એક જેટલા એન્જિનિયરિંગમાં અભ્યાસ કરી રહ્યા છે. અમારા માટે સૌથી વધુ ખુશીની વાત એ છે કે હમણાં મેં જે 2 દિવસ પહેલાં જે આખું લિસ્ટ જોયું હતું તેમાં લગભગ 20થી 22 વિદ્યાર્થીઓ તો આઉટ ઓફ ઇન્ડિયા છે અને ત્યાં પણ એ કોઈ સામાન્ય નહીં પરંતુ ખૂબ જ સારી પોઝિશન પણ કામ કરી રહ્યા છે. અને અમારો એ જ છે ને પ્રયત્ન છે કે જે આ જે વિસ્તાર છે middle class, lower middle class છે, તેની અંદરથી વિદ્યાર્થીઓ સતત બહાર આવે, આગળ છે વધે અને આપણા દેશનું નામ આખા વિશ્વ ફલક પર રોશન કરે.
સર, આવા કાર્યક્રમો અન્ય સમાજને શું પ્રેરણા આપશે?
આવા કાર્યક્રમોથી પ્રેરણા એ જ છે કે સતત અભ્યાસ, અભ્યાસ સિવાય કોઈ પણ આગળ વિકલ્પ નથી ને જ્યાં સુધી અભ્યાસ થતો રહેશે, યોગ્ય અભ્યાસ રહેશે અને વિદ્યાર્થીઓને યોગ્ય પ્રકારનું માર્ગદર્શન મળશે. સૌથી અગત્યનું એ જ છે કે વિદ્યાર્થીઓને આજે માર્ગદર્શન યોગ્ય મળતું નથી. માત્ર ગમે ત્યાં આમ તે આવા ઇન્સ્ટિટ્યૂટોમાં આમ તે દોડે છે, ઘણીવાર એમના પૈસાનું પાણી થઈ જાય છે અને એને કોઈ રિઝલ્ટ મળતું નથી. અમે ઓછામાં ઓછી ફીમાં વધુમાં વધુ સારી રીતે દરેકે દરેક વસ્તુ માટે અહીંયા પ્રિપરેશન કરાવીએ છીએ અને એ ચાલુ રહે, એનાથી અમને પણ બળ મળતું રહે અને સમાજને પણ ફાયદો થાય તે અમારો આશય છે.
સર, આપનો પરિચય?
હું અહીંયા બાગબાન સર તરીકે ઓળખાઉં છું. હું જીવ વિજ્ઞાન બાયોલોજીનો શિક્ષક છું અને છેલ્લા 36 વર્ષથી જીવ વિજ્ઞાન ભણાવતો આવ્યો છું. મારા ક્લાસીસ પણ ચાલે છે, પરંતુ અહીંયા હું આખું સાયન્સનું સંચાલન કરું છું અને સતત હું એ સંચાલન કરતો રહીશ, જે મારી આશા છે અને એ ઇન્શાલ્લાહ પૂરી પણ થશે.
अस्सलामुअलैकुम, मैं MES गर्ल्स मिश्र सारा कॉन्सेप्ट स्कूल से पढ़ती हूँ। मैं 11th 12th science मैंने यही किया है MES गर्ल्स में और यहाँ की पढ़ाई भी बहुत अच्छी है और यहाँ के टीचर्स भी बहुत अच्छे हैं। मैंने बहुत यहाँ पर बहुत कुछ सीखने मिला है और बहुत अच्छी यहाँ की पढ़ाई भी है और इंशाअल्लाह मैं बोर्ड में भी ऐसे ही मेहनत करूँगी और अच्छे रिज़ल्ट लाने की कोशिश करूँगी।
આપકા નામ?
मेरा नाम शेख रोहिन है।
वबरकातुहू।
मेरा नाम शेख अब्दुल कामिल अब्दुल आसिफ है। मैं MES Girls High School Concept School में स्टडी करता हूँ। 11th 12 मैंने यहाँ से ही किया है और मुझे यहाँ पे सारी ज़रूरियातें पूरी हुई है। मेरे फ्यूचर की जो जो मुझे वो है, वो सब यहाँ से पूरी हो रही है और मैं यहाँ के टीचर्स का और मैनेजमेंट का शुक्रिया अदा करता हूँ। मैं बहुत खुश हूँ यहाँ से स्टडी कर कर।
और दूसरे स्टूडेंट को क्या मैसेज दोगे आप?
ये स्कूल में आप एडमिशन लो, बिल्कुल यहाँ पे कोई भी चीज़ की तकलीफ़ नहीं है। आपके टीचर्स और जो मैनेजमेंट है, वो पूरी तरह से स्टूडेंट्स को सपोर्ट करते हैं और यहाँ का स्टडी और जो टीचर्स है, वो बहुत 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 अच्छे हैं। आपको यहाँ एडमिशन लेना चाहिए ज़रूर। 11th 12 यहाँ पर कोई भी जात की कोई भी तकलीफ़ नहीं है। यहाँ के टीचर्स और मैनेजमेंट बहुत अच्छे हैं।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।